Hello friends, આજે હું બનાવીશ ફરાળી મોરૈયાની ખીચડી. તો મોરૈયો લીધો છે ધોઈને, 150 ગ્રામ લીધો છે મોરૈયો. એક નંગ બટેકા લીધા છે, તેને સમારી લીધા છે. થોડાક ધાણા લીધા છે, તેને સારી રીતે ધોઈ લીધા છે. વટાણા લીધા છે, 2 ટમાટર લીધા છે, તેને બારીક સમારી લીધા છે. થોડીક રાઈ જીરું લીધું છે, કઢી પત્તા લીધા છે અને ફરાળી મીઠું લીધું છે. તો હવે આપણે મોરૈયાની ખીચડી બનાવશું. તો સૌપ્રથમ ગેસને ચાલુ કરીશું, એક કઢાઈ મૂકી દઈશું. 2 ચમચ તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ જીરું લીધું છે તે એડ કરી દઈશું. તો રાઈ આપણી સરસ રીતે ફૂટવા લાગી છે. કઢી પત્તા નાખી દઈશું. ત્યારબાદ બટેકા લીધા છે સમારીને તે એડ કરી દઈશું. થોડીક હિંગ એડ કરી દઈશું. વટાણા લીધા છે તે પણ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. બટેકાને આપણે તેલમાં ચડવા દઈશું સારી રીતે, એટલે ચડી જાય. ત્યારબાદ ટમેટાં લીધા છે તેને પણ એડ કરી દઈશું, એટલે બધું સારી રીતે ચડી જાય તેલમાં. મરચી લીધી છે તે પણ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. આપણે લસણનો ઉપયોગ નથી કર્યો, કારણ કે આપણે ફરાળી ખીચડી છે એટલે. થોડીક હળદર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
2 મિનિટ સુધી પકવવા દઈશું ઢાંકણ ઢાંકીને. ખોલીને જોઈ લઈશું. હવે જે સિંગદાણા લીધા છે તે પણ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે મોરૈયો જે લીધો છે ધોઈને તેને પણ આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને ઘડીક પકવવા દઈશું. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક વાટકી પાણી એડ કરીશું. જેમ જોઈએ તેમ પાણી આપણે એડ કરીશું. થોડોક લીંબુનો રસ એડ કરીશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે 5થી 6 મિનિટ સુધી પકવવા દઈશું ખીચડીને, એટલે આપણી ખીચડી તૈયાર થઈ જશે. તો હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો સરસ રીતે આપણી મોરૈયાની ખીચડી થઈ ગઈ છે. હલાવીને જોઈ લઈશું. તો તૈયાર છે આપણી મોરૈયાની ખીચડી. તો હવે આપણે ફરાળી કઢી બનાવી લઈશું, જે આપણે વ્હાઈટ કઢી કરી બનાવીશું. તો છાશ લીધી છે એક બાઉલ, રાઈ જીરું લીધું છે, કઢી પત્તા લીધા છે, ધાણા લીધા છે, સ્વાદ અનુસાર નમક લીધું છે, જે ફરાળી નમક છે, સિંગદાણા લીધા છે, કારણ કે આપણે ફરાળી કઢી છે એટલે આપણે ચણાનો લોટ એડ નહીં કરીશું, એટલે સિંગદાણા ખાંડીને લઈ લીધા છે. ધાણા પાવડર લીધું છે અને થોડીક હિંગ લીધી છે. પ્રથમ ગેસ ચાલુ કરીને આપણે એક તપેલી મૂકી દઈશું.
એક ચમચ તેલ એડ કરીશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને રાઈ જીરું એડ કરી દઈશું અને કઢી પત્તા પણ સાથે એડ કરી દઈશું. થોડીક હિંગ એડ કરીશું. હવે શિંગદાણા લીધા છે ખાંડીને, તે પણ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે 2થી 3 નંગ મરચી લીધી છે, તેને બારીક સમારી લીધી છે, તે પણ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. થોડુંક ધાણા પાવડર, બરાબર મિક્સ કરી લઈશું. હવે છાશ એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. છાશને આપણે થોડીક વાર પકવવા દઈશું. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો કઢી આપણી સરસ રીતે ઉકળી ગઈ છે. થોડાક આપણે ધાણા એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે એક વાટકામાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી મોરૈયાની ખીચડી અને વ્હાઈટ કઢી. આવી જ નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.